Make to mind ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એલ્યુમિનિયમનો જોઈન્ટ કઈ રીતના લગાવે તે તમને શીખવાડશું, તો અમારી ચેનલમાં બન્યા રહેજો. તો આ બે એલ્યુમિનિયમના વાયર છે, તો આપણે આ રીતે આપણે એને જોઈન્ટ મારશું. તો આ રીતે આપણે જોઈન્ટ માર્યા પછી એને ખેંચીને ચેક કરશું. તો જોઈ શકો છો મિત્રો, આ કેબલ તૂટી ગયો. તો આ રીતે આપણે જોઈન્ટ ન મારવાનું હોય. તો ત્યારબાદ આપણે બીજો જોઈન્ટ મારીને તમને દેખાડશું. તો જોઈ શકો છો મિત્રો, પહેલો જોઈન્ટ આપણે મારેલો તૂટી ગયો. આ બીજો જોઈન્ટને આપણે ધ્યાનથી જોજો મિત્રો, અને પૂરો વિડીયો જોજો તો જ તમને શીખવા મળશે. તો જોવો છો તમે કઈ રીતના એલ્યુમિનિયમનો જોઈન્ટ લાગે છે. એક પછી એક વાયરને આ રીતે વીંટી લેવાના છે. તો આ એલ્યુમિનિયમ બાઇન્ડિંગ પણ આને કહેવાય. તો આ રીતે તમે એલ્યુમિનિયમનો જોઈન્ટ મારી શકો છો. તો જોઈ શકો છો મિત્રો, આ રીતે જોઈન્ટ કરવાનો હોય છે. આ જોઈન્ટને આપણે ખેંચશું તો પણ નોખો નહીં થાય. હવે આ આ સાઈડ આપણે એક એક તારની મદદથી વાળી દઈશું. બંને સાઈડ વિરુદ્ધમાં આપણે કેબલને વાળેલો છે. ઓલી સાઈડ આપણે લેફ્ટ સાઈડ અને આ સાઈડ આપણે રાઈટ સાઈડમાં, એ રીતે ઓપોઝિટ સાઈડમાં વાળવાનો છે. તો જોઈ શકો છો મિત્રો, આ આપણો જોઈન્ટ. તો આ રીતે કેબલને વાળીને, જેથી આપણે જોઈન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે લાંબા સમય સુધી. તો આ તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણો. ત્યારબાદ લાસ્ટમાં તેને પકડ વડે ટાઈટ કરી દેવાનો છે. તો જોઈ શકો છો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ મેક ટુ માઇન્ડને સબસ્ક્રાઈબ કરો. જોવો છો મિત્રો, જોઈન્ટ તૂટતો નથી.